સ્વામિનારાયણ સંતોની વિવાદિત ટિપ્પણી સામે ફરી વિરોધના સુર ઉઠ્યા છે આહિર સમાજના ઈષ્ટદેવ ભગવાન શ્રી કૃષ્ણ અંગે કરાયેલ વિવાદિત ટિપ્પણીને લઈ આજે આહિર સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અગાઉ ભગવાન શ્રી કૃષ્ણ વિશે સ્વામિનારાયણ સંપ્રદાયના પુસ્તકમાં લખાયેલ વિવાદ બાદ વધુ એક સંતની ટિપ્પણી સામે રોષ ફેલાયો છે સ્વામિનારાયણના સંતો દ્વારા અવારનવાર હિન્દુ દેવી દેવતાઓ વિશે ક્રમાવી અભદ્ર ટિપ્પણીને લઈ હિન્દુ સમાજ રોષે ભરાયો છે બે વર્ષથી પ્રતિમા અને પુસ્તકોમાં સતત હિન્દુ દેવી દેવતાઓનું અપમાન કરવામાં આવી રહ્યું છે આ સિલસિલો હજુ પણ અટક્યો નથી તાજેતરમાં વધુ એક સ્વામીનો વિવાદિત વિડિયો વાયરલ થયો છે

દ્વારકા અંગે લખાયેલા વિવાદાસ્પદ લખાણનો વિરોધ ચાલી રહ્યો છે સ્વામિનારાયણ સંતોની વિવાદિત ટિપ્પણી સામે ફરી સુર ઉઠ્યા છે આહિર સમાજના ઈષ્ટદેવ ભગવાન શ્રી કૃષ્ણ અંગે કરાયેલ વિવાદિત ટિપ્પણીને લઈ આજે આહિર સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું સ્વામિનારાયણ સંત માફી માંગે તેવી આહિર સમાજની માંગ સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે જય દ્વારકાધીશ હું મનીષા આહિર હોસ્પિટલ કમિટી ચેરમેન મને કહેતા ખૂબ જ દુઃખ થાય છે કે સ્વામિનારાયણ પંથના સંપ્રદાયના આ સંતો અવરનવર સનાતન ધર્મને ટાર્ગેટ કરી વાણી વિલાસ અને બફાટ કરતા રહે છે આ સંતોની માનસિકતા હલકી હોય કે મનોરોગી હોય એવું અવરનવર આપણને દેખાય જ છે ત્યારે ફરીવાર આ સંતોએ ગંભીર ભૂલ કરી છે સર્વે સર્વા કે જેને પૂર્ણ પુરુષોત્તમ કીધા છે જે જગતના નાથ છે અને જેના અમે સીધી લીટીના વારસદાર છે એવા રાજાધિરાજ દ્વારકાધીશને આ વખતે આ સંતોએ ટાર્ગેટ કરી ખૂબ ગંભીર ભૂલ કરી છે અમારો સમાજ અમારો આહીર સમાજ એમની આ વાણીને સખત શબ્દોમાં વખોડે છે અને અમારી એક જ માંગ છે કે આપ સંતો દ્વારકામાં જઈ અમારા પ્રભુ શ્રી દ્વારકાધીશના ચરણોમાં માથું ટેકાવી માફી માંગો અને જો આવું નહીં થાય તો આવનારા સમયમાં આ સંતોએ તૈયાર રહેવું પડશે ગંભીર પરિણામ ભોગવવા માટે અમારી લાગણી પણ દુભાઈ દુભાઈ છે ત્યારે એક જ અમારી હાલ માંગણી છે અને વિનંતી છે કે આપ માફી માંગો અને પછી સમય જતો રહેશે તો અમે વિનંતી પણ નહીં કરીએ અને ગંભીર પરિણામ માટે તૈયાર રહેશો એવી અમારી ચેતવણી પણ છે જય દ્વારકાધીશ મારે એટલું કહેવું છે કે હું પણ સામે સંપ્રદાયની સાથે ઘણો ક્લોઝ છું એના ધર્મપ્રેમી ભક્તો સાથે પણ એના સંપર્કમાં છું મને એવું લાગે છે કે ધીમે ધીમે કોઈને કોઈ રીતે એ લોકો સ્ટ્રેટેજી બનાવી છે કે સનાતન ધર્મને નીચો અને હલકો પાડવો આપણો જગતનો બાપ અમારો જદુકુળનો બાપ કૃષ્ણ ભગવાન હોય કે શિવ હોય કે રામ હોય એવા ઈષ્ટદેવોને પાંચ હજારથી ઋષિમુનાની પરંપરાની હિન્દુ ધર્મની સંસ્કૃતિને આ લોકો અઢીસો વર્ષના અંતે કેવી રીતે નિમ્ન કક્ષાએ જઈ અને હલકી ટિપ્પણી કરે છે ત્યારે મારે કહેવું છે કે આ સ્વામિનારાયણના જે સ્વામી જે છે વેડ રોડના એ એ મનોરોગી માણસ છે અને અગાઉ જેમણે પણ ટિપ્પણી કરી છે ને મનોરોગી છે મને લાગે છે કે આ લોકોની કોઈ ચાલ છે સ્વામિનારાયણ સંપ્રદાયને કોઈને કોઈ રીતે પોતે પોતાની રીતે કોઈની લીટી ટૂંકી કરવા માટે પોતાની લીટી મોટી કરવા માટે કંઈને કોઈ સાજીશ છે અથવા ઉપરના ધર્મના જે ધ્રંધ્રો બેઠા છે એમણે આવા સાધુઓને આવી વાતથી રોકવા જોઈએ એ પોતાની પુસ્તકોમાં પણ નિમ્ન કક્ષાનું વર્ણન લખી અને દેવોને અપમાનિત કર્યા છે ત્યારે સનાતન ધર્મ જાણે છે પણ ખૂબ ખમી ખાય છે હિન્દુ ધર્મ એક ખમી ખાતો ધર્મ છે હવે મને લાગે છે કે આની સામે ઉગ્ર થવાની જરૂર છે અને આવા મનોરોગી સાધુઓને રોકવાની જરૂર છે